ત્યારબાદ હવે મુદ્દાની વાતમાં મહત્વનો મુદ્દો કે જેના પર ચર્ચા કરીશું. રાજકોટથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં નવરાત્રીમાં ગરબા આયોજકો ભાન ભૂલ્યા છે. 9 દિવસ માતાની આરાધનાનો તહેવાર છે, પૂજાપાઠનો તહેવાર અને ગરબા રસિકો ગરબા રમતા હોય છે, પરંતુ માતાજીના ગરબા પર ગરબા રમો આ તો કંઈક અલગ જ એક એવી વાત સામે આવી. રાજકોટની નીલ સિટી ક્લબ કે જે એક વખત વિવાદમાં નથી આવ્યું, આ અગાઉ પણ આ સિટી ક્લબ વિવાદમાં આવી ચૂક્યું છે અને ફરી એકવાર વિવાદમાં આવ્યું તો કે ગરબામાં બોલિવૂડ અને હોલિવૂડના ગીતો પર ડાન્સ કરવામાં આવ્યા. એ જમાલ કુડુ અને શકીરાના ગીતોને લઈને ડાન્સ કરતો એક વિડીયો વાયરલ થયો છે અને આ ગીત વગાડવામાં આવ્યું ત્યારે વિવાદ સર્જાયો, કારણ કે આપણે કઈ સંસ્કૃતિથી છીએ? આપણામાં કહેવામાં આવે છે કે પ્રયત્ન કીર્તિમ અપાવૃષુ, ઇતિહાસને ન ભૂલો, પરંતુ આપણે બધા એટલા આગળ જતા રહીએ છીએ, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવામાં એટલા બધા ગાંડા થઈ જઈએ છીએ કે આપણને શબ્દ જે આપણા સંસ્કૃતે આપ્યો છે, આપણી સનાતન સંસ્કૃતિએ આપ્યો છે, પ્રયત્ન કીર્તિમ અપાવૃષુ, તમારા ઇતિહાસને ન ભૂલો, અને આ ક્યાંક આપણે ભૂલી બેઠા છીએ. માતાજીના એ આરાધનાના પર્વમાં આવી રીતે ડાન્સ કરવામાં આવે છે. આયોજકને પૂછ્યું તો તેના દ્વારા પણ એક એવી પ્રતિક્રિયા આપી દેવામાં આવી કે આ તો દર વર્ષે 1515 જેટલા વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને દર વર્ષે 10 થી 15 મિનિટ. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે આ કોઈ ડિસ્કો ક્લબ છે કે જ્યાં આ પ્રકારના
રાધા, આ એક તો પશ્ચિમી જે સંસ્કૃતિ છે એનું આંધળું અનુકરણ છે.
બિલકુલ
બીજું તો યુવાધન જે છે એને એટ્રેક્ટ કરવા માટે કે ભાઈ આપણે એવું કોઈ એમાં એડિશન નાખીએ કે જેના કારણે યુવાધન વધારે આવે, એ ક્લબમાં વધારે આવે, એના પાસીસ વેચવાના હોય.
આવે,
પણ જ્યાં માતાજીની આરાધના થતી હોય, એ નવલી નવરાત્રિનો તહેવાર હોય, અને આપણી પાસે તો આપણા તો એવા એવા સંસ્કૃતિમાં અનેક એવી રચનાઓ બની છે કે જેની સાથે તમે ગરબા રમતા હો તો એ માહોલ જ કંઈક અલગ હોય છે.
હમ હમ
ત્યાં શકીરાનો ડાન્સ અને ત્યાં હોલિવૂડના જમાલ કુડુ, એટલે પેલું માથે હા મદિરા લઈને નાચતો હોય એ પ્રકારની જે એની પાશ્ચાત્ય ભૂમિકા છે જે ગીતની, એ ગીત ત્યાં વાગે કે જ્યાં એ જ ગ્રાઉન્ડમાં માતાજીની થોડી વાર પહેલા આરતી ઉતારવામાં આવી હોય.
દારૂ લઈને નાચતો એ વિડીયો, હા, હમ હમ બિલકુલ,
એટલે ચોક્કસથી સવાલ ઊભા થાય અને એ સવાલોના ઘેરામાં આ આયોજકો છે. આ આયોજકોને જ્યારે પૂછવામાં આવ્યું તો એમણે એવું કહ્યું કે ભાઈ અમે તો આવું 10-15 મિનિટ માટે કરીએ છીએ, આવું આજકાલનું નથી.
હમ હમ
પણ સવાલ એ ઉઠી રહ્યો છે કે તમે કયા સ્થળ પર શું કરી રહ્યા છો? જ્યાં માતાજીની આરતી થતી હોય ત્યાં પછી આ પ્રકારના ગીત વાગે અને એના ઉપર પછી યુવાધન નાચે, તો એ નવરાત્રીની ગરિમાનું શું, માતાજીની આરાધનાનું શું?
બિલકુલ, હમ
આપણે સાંભળીએ એમણે શું જવાબ આપ્યો એ.
જે છે જે આ ગઈકાલવાળો જે વિડીયો છે એ છેલ્લી 10 મિનિટનો છે, જે અમે આ વસ્તુ અમે છેલ્લા 15 વર્ષથી કરીએ છીએ. આ વર્ષે એને એક મુદ્દો બનાવવામાં આવ્યો, પણ આ 15 વર્ષથી અમે કરીએ છીએ. અને બાકીની આગલી 4 કલાક કે 3.5 કલાક અમે આ ગરબાને પ્રોપર પ્રાચીન તરીકે. અને હજી એક વચ્ચે એક ઓર વાત કહું કે કાલનો દિવસ હતો જ્યારે આ તેનો જે વાયરલ થયું કે બનાવ બન્યો, અમે આગલા 3 કલાક ગુજરાતમાં બહુ ઓછા ગરબા હશે કે ચાલુ નવરાત્રિએ હવન મંદિરના સ્થાપના હવન કરીને ચાલુ નવરાત્રિ હવન થતો હતો. ગઈકાલે ત્યાં માતાજીના મંદિરમાં ચાલુ નવરાત્રિ અને હવન થતો હતો. બોલિવૂડ ગીત જે વગાડ્યા એ અમે નવરાત્રિના માતાજીના ગરબા પૂરા કર્યા પછી, બધું પૂરું થયા પછી આપણે એ 10 મિનિટ લોકો માટે આ કર્યું. અને
પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પાસેથી પણ પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે આવું થઈ રહ્યું છે રાજકોટ શહેરમાં અને આયોજકો કંઈક આ પ્રકારનો જવાબ આપી રહ્યા છે, આપનું શું કહેવું છે? તો એમણે શું કહ્યું એ સાંભળીએ.
31stમાં જે ઉજવણી થાય છે, નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જેમ કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે.